નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજે મિત્રો આપણે ચર્ચા કરવાની છે કે હવામાનમાં એક મોટો પલટો આવી ગયો છે જેની અંદર ગરમી, ઉકળાટ અને તાપમાનમાં ઘણા બધા ફેરબદલ જોવા મળી રહ્યા છે સાથે અત્યારે જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે તે વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે સૌપ્રથમ તો આપણે એ જણાવી દઉં કે આમ તો 3 તારીખથી જે રાજ્યની અંદર અલગ અલગ વિસ્તારોમાં વરસાદો ચાલુ થયા છે આજે થઈ ગઈ છે 4 તારીખ એટલે આમ જોવા જઈએ તો છેલ્લા 2 દિવસથી ગઈકાલ ને આજે

વહેલી સવારે ગુજરાત સુધી પહોંચી જાય તેવી શક્યતા હોય છે ને ગુજરાતના મધ્ય ભાગ ઉપર એટલે કે મધ્ય ગુજરાત ઉપર થઈને પશ્ચિમ દિશા તરફ પસાર થવાની છે આ પ્રકારની જે આપણી આગાહી છે એ મુજબ રાજ્યની અંદર વરસાદો પડવાના છે ખાસ કરીને આજે ચાર તારીખે જે વરસાદો પડ્યા ગઈકાલે ત્રણ તારીખે વરસાદ પડ્યા છેલ્લા બે દિવસમાં વરસાદો પડ્યા એના કરતાં હવે તીવ્રતા પણ આગળના દિવસમાં વધવા જઈ રહી છે એકથી બે દિવસમાં વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં હજુ પણ વરસાદ વધારો થશે અને હમણાં આપણે વરસાદો છે એ કન્ટિન્યુ ચાલુ રહેશે એટલે આ વરસાદની આગાહી તો આપણે ઘણા સમયથી આપી રહ્યા હતા પણ હવે આ જે લેટેસ્ટ બીજા સમાચાર એ છે કે પેલા તો આપણે ઘણા દિવસથી જે વાદળછાયું વાતાવરણ છે કોઈ જગ્યાએ અત્યારે સૂર્યપ્રકાશ જોવા મળતો નથી એટલે કે લગભગ રાજ્યના સિત્તેર થી બોતેર ટકા વિસ્તાર એવા છે કે જ્યાં સૂર્યપ્રકાશ આપણે ઘણા દિવસથી જોવા મળ્યો નથી જેને કારણે ખેતી પાકો ઉપર પણ અસર છે અને આપણો ઓએલઆર છે એ ડાઉન થયું છે ઓએલઆર એટલે કે આઉટ લોંગ વેવ રેડિયેશન જે આઉટ લોંગ વેવ રેડિયેશન હોય ડાઉન થાય એટલે કે જે જમીન ઉપર જે સૂર્યપ્રકાશ આવતો હોય એનું રિફ્લેક્શન થતું હોય એ છે એ ડાઉન થયું છે અને એ ડાઉન થવાનું મુખ્ય કારણ હંમેશા એ જ હોય કે વધારે પડતા વાદળ છાંયું વાતાવરણનું રહેવું એટલે ઓએલ આર્ચી ડાઉન થઈ ચૂક્યો છે અને એની સાથે તાપમાનમાં એક મોટો ફેરફાર થયો છે તાપમાનમાં મોટો ફેરફાર એ થયો છે કે છેલ્લા ઘણા દિવસથી ભલે આપણે વરસાદી માહોલ હતો છતાં પણ આપણું તાપમાન છે કે નહીં કે લઘુત્મ અને મહત્તમ તાપમાન બંને ઊંચા હતા પણ હવે આ ગઈ કાલ એટલે કે છેલ્લી 24 કલાકની અંદર તાપમાન ઘણું બધું નીચું આવ્યું છે અત્યારે આપણું લઘુત્તમ તાપમાન છે એટલે કે ઓછામાં ઓછું જે તાપમાન છે 23 ડિગ્રી સુધી આવી રહ્યું છે અને વધારેમાં વધારે તાપમાન મહત્તમ તાપમાન છે એ 28 ડિગ્રી સુધી નોંધાઈ રહ્યું છે એટલે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં 1 થી 2 ડિગ્રી તાપમાનમાં ફેરફાર હશે પણ એ વડે 23 થી લઈને 28 ડિગ્રી સુધીનું તાપમાન છે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં અત્યારે નોંધાઈ રહ્યું છે એટલે આ તાપમાનમાં ખૂબ મોટો ઘટાડો થયો છે એવું પણ કહી શકાય અને એનું બે કારણ છે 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 એક તો સતત સતત વાતાવરણ બીજા નંબરમાં આપણે વરસાદો પડી રહ્યા બે દિવસથી કારણે છેલ્લા ચોવીસ કલાકથી તાપમાનમાં ઘટાડો થયો છે અને ખાસ કરીને ત્રીસ ડિગ્રી કરતા તાપમાન નીચું આવી ચૂક્યું છે એટલે કે જે અઠ્યાવીસ ડિગ્રી તાપમાન છે એ મેક્સિમમ અત્યારે આપણું જોવા મળી રહ્યું છે અને આ જ મુજબનું હવે તાપમાન છે એ સમગ્ર જુલાઈ મહિના દરમિયાન જોવા મળશે આપણે ઉનાળામાં જે ઊંચા તાપમાનનો સામનો કરતા હતા એમાં હવે આપણે રાહત મળી ગઈ છે અને હવે આપણે આ તાપમાનમાં કોઈ મોટો વધારો હમણાં થાય તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી બીજી વાત છે અમે આમ તો મે મહિના દરમિયાન કહેતા આવ્યા છે કે જે ગરમી ઉકળાટ અને જે બફારો હોય છે આ બફારો છે એ સતત મે મહિનામાં પણ જોવા મળ્યો ને જૂન મહિનામાં પણ સતત આપણે બફારો જોવા મળ્યો ત્યારે પણ આપણે જણાવતા હતા કે જૂન મહિના દરમિયાન કદાચ વરસાદ થશે તો પણ જે ગરમી ઉકળાટ છે આપણે યથાવત રહેશે એ જ મુજબના ગરમી ઉકળાટ છે એ અત્યાર સુધી ચાલુ રહ્યા પણ હવે છેલ્લા બે દિવસથી એટલે કે છેલ્લા અડતાલીસ કલાકથી ગરમી ઉકળાટમાં પણ મોટો ઘટાડો થયો છે આ એક ચોક્કસથી છે કે અમુક શહેરી વિસ્તારો હોય ગીચ વાળા ગીચતા વાળા વિસ્તાર હશે એમાં કદાચ હજુ થોડું ઘણું ગરમીનું પ્રમાણ છે એ જોવા મળતું હશે પણ છતાં જે આપણે જૂન મહિનામાં ગરમી હતી એ ગરમીની અંદર લગભગ સિત્તેર થી તોતેર ટકાનો ઘટાડો નોંધાયો છે એટલે કે હ્યુમિડિટી છે એની અંદર ઘણા બધા ફેરફારો થયા છે અને ગરમી ઉકળાટમાંથી આપણે ઘણી બધી રાહત મળી છે અને હવે આ જુલાઈ મહિના દરમિયાન કોઈ જ પ્રકારે ગરમી ઉકળાટ કે બફારામાં વધારો થાય તેવી શક્યતાઓ નથી એટલે ખાસ કરીને આ વિડીયોની અંદર ત્રણ ચાર પોઈન્ટ છે મહત્વના કહેવાના હતા જે પ્રમાણે આપણે ઘણા દિવસથી વરસાદની આગાહી છે ચાલુ રહેવાની છે ઓએલઆર ડાઉન થયો છે એ સાથે તાપમાન પણ ઘણું બધું હવે આપણે ઘટી ચૂક્યું છે અને સાથે સાથે ગરમી ઉકળાટ અને બફારામાં પણ હવે છેલ્લા અડતાલીસ કલાકથી એટલે કે બે દિવસથી આપણે મોટી રાહત મળી છે અને હવે આ જ પ્રકારનું વાતાવરણ છે એ સમગ્ર જુલાઈ મહિના દરમિયાન જોવા મળે એટલે હવે આપણે ગરમી ઉકળાટ અને બફારામાંથી આ જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં રાહત મળી ગઈ એવું ચોક્કસથી કહી શકાય છે એટલે આ હતી જુલાઈ મહિનામાં જે હવામાનમાં મોટો ફેરફાર થયો મોટો પલટો આવ્યો એની માહિતી